હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ કે અમદાવાદ મહાનગરપાલિકામાં ભરતી છે અને પોસ્ટનું નામ, પોસ્ટની વાત કરીએ તો જુનિયર ક્લાર્કમાં ભરતી છે. પુરુષ તથા મહિલાઓ બંને છે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે બીજા પણ મિત્રોને આ વિડીયોનો લાભ મળી રહે અને એને પણ આ જે ન્યૂઝ છે એ મળે, એને પણ લાભ થાય, એટલા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ એકબીજા મિત્રોને શેર કરવાનો. તો ક્લાર્ક ભરતી છે, અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જુનિયર ક્લાર્કની ભરતી છે મિત્રો, અને 612 જગ્યા પર ભરતી છે. એના કરતાં વધારે પણ પદો પર ભરતીની જાહેરાત કરેલી છે. ટૂંક સમયમાં જ કઈ તારીખથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થશે અને છેલ્લી તારીખ શું છે એ પણ આપણે ડિસ્કસ કરીશું. તો આપણે સંસ્થા છે આપણે અમદાવાદ મહાનગરપાલિકા, 612+ જગ્યાઓ છે અને શૈક્ષણિક લાયકાત છે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ મિત્રો, એના માટે છે આ ભરતી છે. લેખિત પરીક્ષા અથવા ઇન્ટરવ્યૂ બેમાંથી એક છે એ રહેશે મિત્રો. અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 15 એપ્રિલ સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાનું રહેશે અને ફોર્મ તમારે ઓનલાઈન મોડ પર ભરવાનું રહેશે. અહીંયા સત્તાવાર વેબસાઇટ આપેલી જ છે અમદાવાદની, બરાબર. અને વાત કરીએ પોસ્ટ અને પદોની સંખ્યા વિશે, તો તમને ખબર તો પડી ગઈ છે, પોસ્ટનું નામ છે જુનિયર ક્લાર્ક છે, બરાબર. અને જગ્યાની ખબર છે, કારણ કે 612+ જગ્યાઓ મિત્રો એના પર ભરતી છે, એની અરજી મંગાવવામાં આવી છે મિત્રો. તો મહાનગરપાલિકા છે અમદાવાદ જુનિયર ક્લાર્કમાં ભરતી. શૈક્ષણિક લાયકાતની આગળ આપણે વાત કરીએ, અરજી કોઈપણ માન્યતા પ્રમાણ સંસ્થામાંથી, જે યુનિવર્સિટીમાંથી સ્નાતક એટલે તમારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય, એ માર્કશીટ હોય તો તમે આમાં છે ફોર્મ આસાનીથી ભરી શકો મિત્રો. શૈક્ષણિક લાયકાત વિશે વધુ માહિતી મારી સત્તાવાર વેબસાઇટ પર આગળ આપી છે, એના પરથી વધારે તમે માહિતી મેળવી શકો છો. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા આપણે બે રીતે છે, કા લેખિત પરીક્ષા અથવા ઇન્ટરવ્યૂના આધારે છે અને પરીક્ષા લેવામાં આવે છે મિત્રો. અને આનો પગાર છે એની વાત કરીએ તો આનો 3 વર્ષ સુધી છે પગાર છે એ ફિક્સ રહેવાનો છે. 3 વર્ષ પછી છે આનો પગાર છે મિત્રો થોડો થોડો ધીમ વધશે તમારો પગાર. પગાર ધોરણની વાત કરીએ તો ફિક્સ પગાર છે એ રૂપિયા 26,000 રૂપિયાથી સ્ટાર્ટ પગાર થાય છે. 3 વર્ષ બાદ છે તમારો પગાર ધીમે ધીમે છે એ પગાર છે કન્ટિન્યુ વધશે મિત્રો, એ ખાસ નોંધ લેવાની રહેશે. 3 વર્ષ સુધી છે ફિક્સ પગાર રહેશે, કેટલો તો 26,000 રૂપિયા છે ફિક્સ પગાર રહેશે. અને જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડિગ્રી છે, એની માર્કશીટ છે, લિવિંગ સર્ટિફિકેટ છે, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ અને અન્ય જરૂરી બેઝિક ડોક્યુમેન્ટ છે મિત્રો છે ફોર્મ ભરતી વખતે તમારે સાથે રાખવાના રહેશે મિત્રો. અને આપણે શરૂઆત કરીએ કે કઈ તારીખથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થયા છે, તો 15 માર્ચના દિવસથી અમદાવાદ મહાનગરપાલિકાએ નોટિફિકેશન જાહેરાત કરી છે. તો 15 માર્ચથી તો 15 એપ્રિલ સુધી, એટલે એક મહિનાનો ટાઈમ છે ફોર્મ ભરવા માટે, એટલે 15 એપ્રિલ સુધીમાં છે જે મિત્રો બાકી હોય ફોર્મ ભરવામાં એ ફોર્મ ભરી દેવા મિત્રો. ને આપણે લાસ્ટમાં છે અરજી પ્રક્રિયા કઈ રીતના છે એ પણ થોડીક શોર્ટમાં સમજી લઈએ મિત્રો.
તો મહાનગરપાલિકા અરજી, તમારે ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ અમદાવાદ મહાનગરપાલિકા એમ લખવાનું રહેશે મિત્રો. હવે કોઈ મિત્રો ડાઉટ ન રહે એટલા માટે છે, અમદાવાદ મહાનગરપાલિકા વેબસાઇટ ઉપર જઈ ભરતીનું અરજી ફોર્મ, જેમાં માહિતી મંગાવવામાં આવેલી, તમે માહિતી તમારે ભરવાની રહેશે અને એપ્લિકેશન ફોર્મ ભર્યા બાદ ફાઇનલ સબમિટ પર ક્લિક કરી.